નમસ્તે ભારત માતા કી જય મિત્રો આજે વાત કરવી છે પેટા ચૂંટણીમાં સૌરાષ્ટ્રની ચર્ચાસ્પદ વિધાનસભા વિસાવદરની સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંત સતી શુરા દાનવીરો અને હાવજની ખમીરવંતી ભૂમિ સૌરાષ્ટ્રમાં વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના લગભગ બસો ને ચોરાણું બુથમાં વસેલા

દૂર રહેલા મતદાતાઓને આજે વિસાવદર વિધાનસભામાં લાવવાનો પ્રયાસ કરજો અને આવતી આવતીકાલે ઓગણીસ જૂન ના રોજ આળસ અને નિદ્રાનો ત્યાગ કરી અને સો એ સો ટકા મતદાન થાય એવો પ્રયાસ કરજો મિત્રો લોકશાહીમાં દરેક નાગરિક એ રાજા છે કોઈનો ગુલામ નથી એટલા માટે એવા ઉમેદવારને મત આપજો જે તમારા હક અને અધિકારની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે રોડ પાણી ને લાઇટ ની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે ને મકાન ની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નોની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે વિસાવદર વિધાનસભામાં મોંઘવારી ગરીબી ભ્રષ્ટાચાર અને બેરોજગારીને દૂર કરવાની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે વિસાવદર વિધાનસભામાં શિક્ષણ અને સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપતો હોય એવા ઉમેદવારને મત આપજો એટલા માટે કોઈ પણ વાતોમાં બહેકા સિવાય તમને હૃદયથી એમ લાગે કે આ ઉમેદવાર એ યુવા છે શિક્ષિત છે નિડર છે

બે લાખ ચોરાણું હજાર છસો પંદર મતદાતાઓ કે ઉત્સાહ ભેદ અને સો એ સો ટકા મતદાન થાય એવો પુરુષાર્થ કરજો અને વિસાવદર ખૂબ પ્રગતિના પંથે આગળ વધે એવી આપણે પ્રાર્થના કરીએ અસુ ભારત માતા કી જય